ભુજમાં આવેલા દેસલર તળાવ દયનીય હાલતમાં છે. ભુજ નગરપાલિકા દ્વારા થોડા સમય પહેલા લાખો રૂપિયાના ખર્ચે તળાવની સફાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ ફરીવાર તળાવમાં જળકુંભીઓ નીકળતા તળાવની ભારે અવદશા જોવા મળી રહી છે. હમીરસર તળાવની જાળવણી કરવામાં તંત્ર નિષ્ફળ ગયું છે. વરસાદ બાદ તળાવમાં ગટરના દૂષિત પાણી આવી રહ્યા છે. તળાવમાં ગટરના પાણી આવતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. શહેરની શોભા સમાન હમીરસર તળાવ ગટરના દૂષિત પાણીથી ઉભરાઈ રહ્યું છે. શહેરમાં આવેલા બંને તળાવની દયનીય સ્થિતિ જોતા પાલિકાની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. હમીરસરમાં આવતા ગટરના પાણી સત્વરે બંધ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
ઘણા વર્ષથી ભુજનું દેસલ તળાવ જે ભીડ નાકે આવેલું છે, ગટરના સામ્રાજ્ય યુક્ત થઈ ગયું છે. જળકુંભી એટલી બધી વધી ગઈ છે, સત્તાધીશોને કોઈ જાતની પડી નથી. ભુજની પ્રજાને આ સુંદર નજારાનું મહારાવશ્રી આપ્યું છે. એ મહારાવશ્રી પણ સ્વર્ગમાં બેઠા બેઠા આંખમાંથી આંસુ કાઢતા હશે કે મેં આ લોકોને સત્તા આપી હતી કે આ હમીરસર તળાવની હાલત જુઓ તમે, એ પણ આજે ગટરથી યુક્ત થઈ ગયું છે. તો માન્ય ધારાસભ્ય સાહેબ, લોકો કહેશે કયા ધારાસભ્યના વખતમાં ગટરના પાણી હમીરસરમાં આવ્યા, તો તમારું નામ લેવામાં આવશે. તો મહેરબાની કરીને તાકીદે આ એક ખાસ ઓપરેશન કરવામાં આવે અને ગટર જ્યાં પણ લીક છે એ બંધ કરવામાં આવે, જે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર છે એને દૂર કરવામાં આવે, એવી હું આપની ચેનલના માધ્યમ દ્વારા વિનંતી કરું છું.
વારંવાર અમે રજૂઆતો કરી. જળકુંભીનો જ્યારે સામ્રાજ્ય હોય અને કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં એ તળાવ પાછળ આવ્યો હોય દિલ્હીની સંસ્થા મારફતે, છતાં પણ નગરપાલિકા એની જાળવણી કરવામાં નિષ્ફળ ગઈ. આવી જ રીતે અત્યારે હમીરસર તળાવ, જે ઐતિહાસિક રાજાશાહી વખતનો તળાવ, કચ્છના મહારાવશ્રીએ નગરપાલિકાને ભેટ સ્વરૂપે ભેટ આપ્યું છે અને જે તળાવ માટે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એવી રીતે મુંબઈના લોકો પણ પૂછા, મહારાષ્ટ્રના લોકો પણ પૂછા કરતા હોય કે હમીરસર તળાવમાં કેટલું પાણી આવ્યું, ક્યારે ઓગનશે. પણ હવે આ ગટર સેવા સદન ભુજ નગરપાલિકાને કહીએ તો કાંઈ ખોટું નથી, કારણ કે જે એક આ તળાવ રહ્યું હતું એ પણ ગટરથી હવે ખુલ્લેઆમ આવો ચાલુ થઈ ગઈ છે મોટા બંધમાંથી. આ અંગે પણ ગયા વર્ષે પણ અમે રજૂઆતો કરી હતી. આ વખતે પણ અમે વરસાદ પહેલાં પણ રજૂઆત કરી હતી કે ભાઈ, હમીરસરમાંથી ગટરનો પાણી આવે છે તે બંધ કરાવો. પણ આ વહીવટી તંત્ર સાવ નિષ્ફળ ગયું છે. આજ દિવસ સુધી આ તળાવને ગટરમાંથી મુક્તિ આપવાને બદલે વધુમાં વધુ ગટરનું પાણી કેમ આવે, આવી પરિસ્થિતિ જ્યારે ઊભી થઈ છે, ખરેખર ભુજના ધારાસભ્ય અને સંસદ સભ્ય સૂતા છે, એ લોકોને જગાડીએ. અને તમારા મીડિયા મારફતે હું કહેવા માગું છું એમને પણ કે આમાં તમે દખલગીરી કરો અને કચ્છ કલેક્ટરને જગાડો અને કલેક્ટર સાહેબ આમાં દરમિયાનગીરી કરી અને ક્યાંથી ગટરના પાણી આ તળાવમાં આવે છે એ બંધ કરાવે. અને જે વેણમાં અત્યારે પણ મોટા બંધમાં તમે જોશો તો ગટરનું પાણી ચાલુ છે. આ પાણી કેવી રીતે ચાલુ છે, શું કામ આવે છે, એ બંધ કરાવવા માટેના પ્રયત્ન હજી સુધી કોઈ કરવામાં નથી આવ્યા અને આ લોકો માત્ર ને માત્ર વાહવાહી કરવા સિવાય કાંઈ જાણતા નથી.